પેટલાદ તાલુકાના ભાટિયેલ ગામમાં રામલલ્લાની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી હતી, ત્યારે અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ભાટિયેલ ગામમાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં શોભાયાત્રા નીકળતા ભાટિયેલ ગામ રામમય બની ગયું હતું. ભાટિયેલ ગામના અઢારે કોમો દ્વારા રામલલ્લાનું આગમન આન બાન શાનથી કરવામાં આવ્યું હતું.
આજે શુભ ઘડી અને શુભ અવસર અને એવો શુભ દિવસ જ્યારે ભગવાન શ્રી રામ સર્વ સનાતનીઓના ઈષ્ટદેવ, જેમની પ્રાણ પ્રતિષ્ઠા ફરીથી એમના નિજ મંદિરમાં આજે થઈ રહી છે, એવા શુભ પ્રસંગે મારું ગામ પણ, મારું ભાટિયેલ, મારું અયોધ્યા, એક એવી યોજના ઊભી થઈ કે જ્યારે ભગવાન શ્રી રામનું મંદિર ત્યાં આગળ બની ગયું અને આજે પ્રાણ પ્રતિષ્ઠા છે, એવામાં મારું ગામ પણ અયોધ્યા બને એટલે એક એવા આયોજન નીચે અમારા ગામના વડીલોએ એક પાંચ ફૂટની ભગવાન રામની મૂર્તિની પ્રતિષ્ઠા કરવી ગામમાં આવું નક્કી કર્યું. અને ભગવાન રામ પોતે જ સામાજિક સમરસતાના ઉદ્ઘોષક હતા, એટલે એવી જ રીતે આજે ગામની સર્વ જ્ઞાતિના વડીલો જે સૌથી વયસ્ક છે એમના હસ્તે આજે ભગવાન શ્રી રામની મૂર્તિનું અનાવરણ થયું. અને એ જ રીતે જેમ રામરાજ હતું એમ મારા ભાટિયલમાં જ્ઞાતિ, જાતિ, પંથ, સમુદાયના કોઈ પણ પ્રકારના ભેદભાવ ના રહે એ દિશામાં આ એક પ્રયાસ કરીને સામાજિક સમરસતાને સિંચવાનું એક કામ અમારા ગામના વડીલોએ કર્યું છે, જેમાં આખા જ ગામના બધા જ વડીલો, ભાઈઓ, બહેનો, યુવકો સર્વે ઉત્સાહભેર ભાગ લીધો. એના માટે હું બધાને શુભકામનાઓ પાઠવું છું. અસ્તુ.
આજે પાંચસો વર્ષના સમય બાદ જે અયોધ્યામાં રામ મંદિરની સ્થાપના આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે થઈ ગઈ છે, ત્યારે અમારા ભાટિયેલ ગામે સર્વે વડીલો, સર્વે ગ્રામજનોના સાથ સહકારથી આજે રામલલાની પ્રતિમાની અનાવરણ વિધિ મારા ગામના સૌ વડીલો, ભાઈઓ અને બહેનોના હાથે કરવામાં આવી. એ ખૂબ જ આનંદ અને ઉત્સાહનો આજનો દિવસ અમારા માટે, ભાટિયેલ ગામ માટે છે. અને આજે જે વડીલોએ અનાવરણ વિધિ કરી એ સૌનો પણ ખૂબ જ આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો. એટલે આજે સર્વે લોકોએ જે સર્વે કોઈ પણ જાતના ભેદભાવ વગર, જ્ઞાતિ, કોઈ પણ જ્ઞાતિવાદ કે જોયા વગર સમગ્ર ગામ એક રામલલાની પ્રતિમાની અનાવરણ વિધિમાં હાજર રહી અને એની પ્રતિમાની સવારીમાં પણ સર્વે ગામ લોકોએ હાજરી આપી અને એનો ઉત્સાહપૂર્વક એની પ્રતિમાની અનાવરણ વિધિ આજે કરી. એ બદલ સમગ્ર ભાટિયેલ ગામ ખરેખર આનંદ અને આનંદની લાગણી અનુભવે છે.